પર્યાવરણ જાગૃતિના અનોખા અભિયાન ટ્રી ગણેશાએ આંતરરાષ્ટ્રીય સ્તરે નવો ઇતિહાસ રચ્યો છે. પર્યાવરણ પ્રેમી વિરલ દેસાઈ દ્વારા પાછલા 8 વર્ષથી ઉજવાતો ટ્રી ગણેશા મહોત્સવ એશિયા બુક ઓફ રેકોર્ડમાં સ્થાન પામ્યો છે. આ ઇવેન્ટને એશિયા બુક દ્વારા વિશ્વની એકમાત્ર ધાર્મિક સાંસ્કૃતિક ઇવેન્ટ તરીકે ઓળખવામાં આવી છે, જે સંપૂર્ણપણે પર્યાવરણ સંરક્ષણ પર કેન્દ્રિત છે અને જેમાં લાખો યુવાનોની સહભાગિતા જોવા મળી છે. ટ્રી ગણેશામાં સત્યાગ્રહ Against Pollution and Climate Change ચળવળ અંતર્ગત વિરલ દેસાઈએ પાછલા 8 વર્ષોમાં 1 લાખથી વધુ વિદ્યાર્થીઓને પર્યાવરણ સેનાની તરીકે તૈયાર કર્યા છે. આ મહોત્સવમાં સુરત પોલીસ, ગુજરાત પોલ્યુશન કંટ્રોલ બોર્ડ અને ગુજરાત વન વિભાગ સત્તાવાર રીતે જોડાયેલા છે, જેના સમર્થનથી આ અભિયાને વિશાળ સ્વરૂપ પ્રાપ્ત કર્યું છે. વિરલ દેસાઈએ જણાવ્યું કે ટ્રી ગણેશા એ માત્ર એક ઉત્સવ નથી, પરંતુ એક એવી ચળવળ છે જે યુવા પેઢીને પર્યાવરણ પ્રત્યે જાગૃત કરવાને કરી આપણા ગ્રહનું ભવિષ્ય સુરક્ષિત કરવાનો પ્રયાસ છે. એશિયા બુક ઓફ રેકોર્ડની આ ઓળખ આપણી મુહિમની સફળતાનો પુરાવો છે. ઉલ્લેખનીય છે કે ટ્રી ગણેશામાં દર વર્ષે પર્યાવરણ કેન્દ્રિત વિવિધ થીમ પર સ્ટડી ટૂર્સ યોજવામાં આવે છે, જે અંતર્ગત બાયોડાયવર્સિટી, ઇકોસિસ્ટમ રિસ્ટોરેશન તેમજ અર્બન ફોરેસ્ટ જેવી વિવિધ થીમ્સ રાખવામાં આવે છે. આ અભિયાનની આંતરરાષ્ટ્રીય ઓળખથી સુરતનું નામ વૈશ્વિક સ્તરે ગુંજી ઉઠ્યું છે. વિરલ દેસાઈએ આ સફળતા બદલ સુરત police, Gujarat pollution control board અને ગુજરાત વન વિભાગનો હૃદયપૂર્વક આભાર વ્યક્ત કર્યો છે, જેમના સહયોગ વિના આ મુહિમ આટલી ઊંચાઈએ પહોંચી શકી ન હોત.
હવે વસ્તુ એવી છે કે કોરોના ને એ બધા પછી લોકો હાઇજીનને લઈને એટલા બધા માઇન્ડફુલ થઈ ગયા છે કે ભાઈ, આ નહીં કરશું, તેમ નહીં કરશું. બટ મને લાગે છે કે જે બાળકો માટીઓથી રમતા હતા ને, તે લોકોને કોવિડ નથી થયું. અને એ જ વસ્તુ છે કે આપણે લાઈક જે પેરેન્ટ્સ છે તે લોકોને જેટલી અવેરનેસ આવશે કે આ જે પ્રકૃતિ છે તેની નજીક રહેવાથી જ રોગો નથી થવાના, તો જ એ લોકો એ લોકોના બાળકોને પણ એ માટીથી પાછું જોડાવાનું પ્રણ લેશે.
એટલે ખાસ કરીને એશિયા બુક ઓફ રેકોર્ડમાં જે અમારો સંકલ્પ, જે 2018થી અમે જે ટ્રી ગણેશાની સ્થાપના કરી હતી, એ સ્થાપના ખાલી ને ખાલી માત્ર લાઈક બાળકોમાં આપણે જાગૃતતા ફેલાય અને પર્યાવરણની વાતો થાય અને ખાસ કરીને એની આજુબાજુ ક્લાઇમેટ ચેન્જ અને કઈ હિસાબે જે પ્રોબ્લેમ્સ થાય છે, એનર્જીના કેવી રીતના આપણે વધારે વાપરીએ છીએ, કઈ પ્રકારના પ્રદૂષણ છે કે જેમાં લાઇટ છે કે ઇવન નોઇઝ પોલ્યુશન છે કે જે એ લોકોને ખબર નથી, માહિતગાર નથી, એવી પ્રકારની આખા સંવાદ સાથે એ 2018થી સ્ટાર્ટ કર્યું હતું અને દર વખતે જુદી જુદી થીમમાં આપણે સેલિબ્રેટ કરતા હતા. 8 વર્ષ થયા. એશિયા બુકે એવી રીતે નોંધ લીધી છે કે આટલું મોટું ગ્લોબલ ફેસ્ટિવલ જે છે ઇકોલોજીને બચાવવા માટે અને ક્લાઇમેટ ચેન્જની સામે અથવા એનર્જી કન્ઝર્વેશન કે પર્યાવરણની જે પ્રોટેક્શનને માટે આવું ક્યારેય થયું નથી. એટલા માટે એ લોકોએ આ રેકોર્ડ આપ્યો છે. અને ખાસ કરીને એ રેકોર્ડમાં હું ઉલ્લેખ કરવા માંગીશ Surat Police, GPCB, Gujarat Pollution Control Board અને ફોરેસ્ટ ડિપાર્ટમેન્ટ ઓફ ગુજરાત, જે અમારી સાથે રહ્યા અને અમારી સાથે રહીને એ લોકોએ પણ છોકરાઓ સાથે સંવાદ કર્યો ને એ લોકોએ બી જાગૃતતા અપાવી.